બનાસકાંઠામાં ડીસા નગરપાલિકામાં વધુ પાંચ ચેરમેનોએ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળતા જ તેમના સમર્થકોના ટોળે ટોળા ઉમટ્યા અને નવનિયુક્ત ચેરમેનોને ફુલહાર અર્પણ કરી શહેરની વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે શુભેચ્છાઓ પાઠવી. ડીસા નગરપાલિકામાં વધુ પાંચ ચેરમેનોને વિધિવત રીતે તેમનો ચાર્જ સંભાળ્યો, જેમાં પાણી પુરવઠા સમિતિના ચેરમેન પિંકેશભાઈ નાનાભાઈ દોશી, એસજેએસઆરઆઈ સ્વર્ણિમ સમિતિના ચેરમેન છાયાબેન ભરતભાઈ નાઈ, દબાણ સમિતિના ચેરમેન ચાર્મીબેન વસંતભાઈ શાહ, સ્ટોર અને ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન કિરણબેન રણજીતભાઈ વાઘેલા, ગુમાસ્તા ધારા સમિતિના ચેરમેન ચંદ્રિકાબેન બાબુભાઈ માજીરાણાએ તેમની ચેમ્બરમાં નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાની હાજરીમાં ચાર્જ સંભાળ્યો. જ્યારે ઈએસટી સમિતિના ચેરમેન નીલાબેન મોતીભાઈ પ્રજાપતિ અને લીગલ સમિતિના ચેરમેન સવિતાબેન જિગ્નેશભાઈ હરિયાણીને અનિવાર્ય સંજોગોના કારણે ચાર્જ સંભાળ્યો ન હતો. નવનિયુક્ત ચેરમેનોએ ચાર્જ સંભાળતા જ તેમના શુભેચ્છકોના ટોળે ટોળા નગરપાલિકા ખાતે ઉમટી પડ્યા હતા અને નવા ચેરમેનોને ફુલહાર અને પુષ્પગુચ્છ અર્પણ કરી મોં મીઠું કરાવીને શહેરનો અવિરત વિકાસ ચાલુ રાખે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી.